સરદાર સરોવર નર્મદા ડેમમાંથી વિપુલ માત્રામાં પાણી છોડાતા સરકારી તંત્રએ અંકલેશ્વર, ભરૂચ અને ઝઘડિયા તાલુકાના લોકોને સાવચેત રહેવા અને ભયભીત ન થવા જણાવ્યું છે. ગોલ્ડન બ્રિજે નર્મદા ભયજનક સપાટીએ પહોંચે તેવી નહિવત શક્યતા હોવા છતાં અંકલેશ્વરનું તંત્ર એલર્ટ બન્યું છે. અંકલેશ્વર મામલતદારે નર્મદા કાંઠા વિસ્તારના 14 જેટલા ગામોની મુલાકાત લઈને લોકોને સાવચેત રહેવા સૂચના કર્યું છે. તેમજ માછીમારોને નદીમાં માછીમારી કરવા ન જવા સૂચનાઓ આપવામાં આવી છે.
હાલમાં ચોમાસાની ઋતુ શરૂ હોય મધ્યપ્રદેશમાં વધુ વરસાદ થવાથી નર્મદા ડેમમાં પણ પાણીની આવક થયેલ છે. આ પાણીની આવકને રૂલ મેન્ટેન કરવા માટે નર્મદા ડેમમાંથી આજે સવારે 6 વાગ્યાના અરસામાં 1,50,000થી 1.5 લાખ જેટલું પાણીની છોડવામાં આવેલ છે. તે નર્મદા ડેમના 9 ગેટ છોડવામાં આવેલ છે. એ પૈકી આપણે નર્મદા જિલ્લા તેમજ ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે.